સિદ્ધપુર પાટણ હાઈવે પર ફેક્ટરીમાં ATO મશીનમાં આગ લાગતા બે લોકો દાઝ્યા. નેદ્રા કનેસરા રોડ પર આવેલ ઈસબગુલની આતિશ ફેક્ટરીમાં ATO મશીનમાં આગની બની ઘટના. ATO મશીનમાં સિલેનિયમ નામની ભૂકીની બોરીઓ ભરેલ હતી. બપોરના સમયે મજૂરો કામ કરી રહ્યા હતા, તે દરમિયાન એકાએક મશીનમાં આગ લાગી. સિલિનિયમની ભૂકીની બોરીઓ ટ્રકમાં ભરવા એટીઓનો દરવાજો ખોલતા આગ લાગી. ફેક્ટરીમાં લોકોએ ફાયર સેફ્ટીની બોટલો દ્વારા આગને કાબૂમાં લીધી. અગમ્ય કારણોસર આગ લાગતા બે મજૂરો હાથ, પગ અને શરીરના ભાગે દાઝ્યા. ઇજાગ્રસ્તોને એકસો આઠમાં સિદ્ધપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા. ઇજાગ્રસ્ત સરદારસિંહ કેસરીલાલ મીણા ઉંમર વર્ષ પચાસ અને અજય પરમદેવ પાસવાન ઉંમર વર્ષ પચીસ સારવાર હેઠળ. બંને ઇજાગ્રસ્તોને સિદ્ધપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર આપી બાદ વધુ સારવાર અર્થે મહેસાણા ખસેડ્યા.